શ્રી ગણેશાય નમઃ. ભક્તો, આપણે શિવ મહાપુરાણનું કોટિરુદ્ર સંહિતાનો અધ્યાય પહેલો, જેમાં જ્યોતિર્લિંગ તથા તેના ઉપલિંગોના મહાત્મયનું વર્ણન દર્શાવ્યું છે, તે આપણે આ વિડીયોમાં શ્રવણ કરવાનું છે. આગળના આપણે વિડીયોમાં સતરુદ્ર સંહિતાના અધ્યાયોનું શ્રવણ કરી લીધું છે. હવે ત્રીજું કોટિરુદ્ર સંહિતાનું અધ્યાય પહેલો. વિકારથી રહિત છતાં જે પોતાની માયાથી જ જગતરૂપ આકારને ધારણ કરે છે, જેમની કૃપાયુક્તિ કટાક્ષના બે વૈભવ સ્વર્ગ તથા મોક્ષ નામે વિદ્વાનો કહે છે અને યોગીઓને જેમને હૃદયમાં સર્વકાળ અદેવ અંતરાત્મા સ્વરૂપ, જ્ઞાન સ્વરૂપ તથા સુખ સ્વરૂપે જુએ છે, તે શ્રી પાર્વતી યુક્ત અર્ધ શરીરવાળી તેજ સ્વરૂપ શંકરને સર્વકાળ નમસ્કાર હો. કૃપાથી સુંદર દ્રષ્ટિવાળા, મંદ હાસ્યથી સુંદર મુખકમળવાળા, ચંદ્રની કળા વિશેષ પ્રકાશમાન ત્રણેય ઘોર તાપો આધ્યાત્મિક, અધિદૈવિક તથા અધિભૌતિક ને શરમાવનાર પ્રકાશમાન પરમ સુખ તથા સચ્ચિદાનંદમય શરીરવાળા પાર્વતીજીની ભુજાઓથી વીંટળાયેલા અથવા આલિંગિત તેજ સ્વરૂપ શ્રી શંકર મંગળ કરો. તો ઋષિઓ બોલ્યા, હે સૂત, તમે લોકોમાં હિતની ઈચ્છાથી અનેક આખ્યાનો સહિત શિવના અવતારોનું મહાત્મય સારી રીતે કહ્યું છે. હે તાત, હજુ પણ શિવનું ઉત્તમ મહાત્મય લિંગના સંબંધવાળું તમે અતિ પ્રેમથી કહો. તમે શિવભક્તોમાં શ્રેષ્ઠ હોઈ ધન્ય છો. હે પ્રભુ, શિવના યશરૂપી સ્વરૂપ અમૃતને અમે તમારા મુખકમળથી સાંભળી રહ્યા છીએ છતાં તૃપ્તિ પામ્યા નથી, તો ફરી એ જ તમે કહો. પૃથ્વી પર દરેક તીર્થમાં પરમેશ્વરમાં જે શુભ લિંગો રહ્યા છે તેમજ બીજા સ્થળે જે પ્રસિદ્ધ લિંગો રહ્યા છે તે દિવ્ય છે. તો હે વ્યાસના શિષ્ય, લોકોના હિતની ઈચ્છાથી તે તમે કહો. ત્યારે સૂતજી બોલ્યા, હે શ્રેષ્ઠ ઋષિઓ, લોકોના હિતની ઈચ્છાથી તમે ઠીક પૂછ્યું છે. તો હે બ્રાહ્મણો, તમારા ઉપરના સ્નેહથી હું તે લિંગોને ટૂંકમાં કહું છું. હે મુનિ, બધા શિવલિંગો તો સંખ્યા જ શકે તેમ નથી, કેમ કે આખી પૃથ્વી લિંગમય છે અને આખું જગત લિંગમય છે, બધા તીર્થો લિંગમય છે અને સઘળું જગત લિંગના આધારે ટકી રહ્યું છે, એટલે જ લિંગોની સંખ્યા થઈ શકે તેમ નથી. માટે લિંગોનું કંઈક વર્ણન હું તમને કરું છું. જે કંઈક દ્રશ્ય દેખાય, વર્ણવાય છે અને જે ચિંતવાય છે તે બધું શિવ સ્વરૂપ જ છે, બીજું કંઈ છે જ નહીં. તો પણ હે શ્રેષ્ઠ ઋષિઓ, મેં જેવું સાંભળ્યું છે અને પૃથ્વી પર જે જે લિંગો રહ્યા છે તેને હું પ્રેમથી કહું છું. પાતાળમાં પણ શિવલિંગો છે અને સ્વર્ગમાં તથા પૃથ્વી પર પણ શિવલિંગો રહ્યા છે.
બધે ઠેકાણે દેવો, અસુરો તથા મનુષ્ય સહિત સર્વ લોક શિવને પૂજે છે. હે મહા ઉત્તમ ઋષિઓ! દેવો, અસુરો તથા મનુષ્ય સહિત ત્રણેય જગત શંભુ વડે વ્યાપ્ય છે. લોકો પર કૃપા કરવા લિંગ સ્વરૂપે શંકર બધે વિરાજમાન છે. લોકો પર અનુગ્રહ કરવા મહેશ્વર તીર્થમાં તથા બીજા સ્થળે વિવિધ લિંગો સ્વરૂપ ધારણ કરે છે. જ્યાં જ્યાં જે કાળે ભક્તોએ ભક્તિથી શંભુનું સ્મરણ કર્યું છે ત્યાં તે કાળે અવતાર લઈ કાર્ય કરીને પાછા લિંગ સ્વરૂપે ત્યાં રહ્યા છે. લોકોને ઉપકાર કરવા માટે શંકરે પોતાના લિંગ સ્વરૂપની કલ્પના કરી છે. એ લિંગ સ્વરૂપનું પૂજન કરી માણસ સિદ્ધિ પામે છે. હે બ્રાહ્મણો! પૃથ્વી પર જે લિંગો રહ્યા છે તેઓની સંખ્યા અથવા ગણતરી થઈ શકે તેમ નથી, માટે હું મુખ્ય મુખ્ય કહું છું. જે મુખ્ય લિંગ સ્વરૂપે છે તેઓમાં પણ જે મુખ્ય છે તે જ હું તમને કહું છું, જેને સાંભળવા મનુષ્ય ક્ષણવારમાં સર્વ પાપોથી છૂટી જાય છે. હે મહાશ્રેષ્ઠ ઋષિ! આ લોકમાં જે મનુષ્ય મુખ્ય લિંગો છે તે હવે હું તમને કહું છું, જેને સાંભળી મનુષ્ય પાપને દૂર કરી. સૌરાષ્ટ્રમાં સોમનાથ, શ્રીશૈલ ઉપર મલ્લિકાર્જુન, ઉજ્જૈનમાં મહાકાલેશ્વર, ઓમકાર પરમેશ્વર, હિમાલયની પીઠમાં કેદારેશ્વર, ડાકિનીમાં ભીમાશંકર, કાશીમાં વિશ્વનાથ, ગૌતમીના કિનારે ત્ર્યંબકેશ્વર, ચિતાભૂમિ પર વૈદ્યનાથ, દારૂકવનમાં નાગેશ્વર, સેતુબંધ પર રામેશ્વર અને શિવાલયમાં ધ્રુમેશ્વર, આ બાર જ્યોતિર્લિંગોના નામોનું સવારમાં ઊઠીને જે ઉચ્ચારણ કરે છે તે સર્વ પાપોથી છૂટી જઈને સર્વ સિદ્ધિરૂપ ફળ પામે છે. ઉત્તમ પુરુષો જે જે કામનાઓને ઉપદેશીને આ નામનો પાઠ કરશે તેઓ હે મુનીશ્વર, આ લોકમાં તથા પરલોકમાં તે કામના મેળવશે. જેઓ શુભ અંતઃકરણવાળા હોઈ નિષ્કામ ભાવે આ નામનો પાઠ કરશે તેઓના માતાના ગર્ભમાં વાસ થશે નહીં, અર્થાત તેઓ મોક્ષપદ પામશે. હર કોઈ વર્ણના લોકો માટે આ બાર જ્યોતિર્લિંગનું પૂજન આ લોકમાં દુઃખનો નાશ કરનાર થાય છે અને પરલોકમાં પણ તેમનો અવશ્ય મુક્તિ થાય છે. આ બાર જ્યોતિર્લિંગ નૈવેદ્ય ગ્રહણ કરી શકાય છે, માટે પ્રત્યય કરી અવશ્ય ખાવું જોઈએ, જેથી એ નૈવેદ્ય ખાવાના સર્વ પાપો ક્ષણવારમાં ભસ્મ થઈ જાય છે. હે બ્રાહ્મણો! આ જ્યોતિર્લિંગના દર્શન તથા પૂજનનું પૂર્ણ ફળ બ્રહ્મા વગેરે ખાસ કહી શકતા નથી એટલે બધું હોય છે તો બીજાઓ ક્યાં ક્યાંથી જ કહી શકે? એક જ્યોતિર્લિંગનું પણ છ માસ સુધી કાયમ જેણે પૂજન કર્યું હોય તેને પણ માતાના પેટમાં રહેવાથી થનારું દુઃખ થતું નથી, અર્થાત તે અવશ્ય મુક્તિ થાય છે. હલકી જાતિમાં જન્મેલા માણસ પણ જ્યોતિર્લિંગના દર્શન કરે તો તેનો ઉત્તમ નિર્મળ કુળમાં જન્મ થાય છે. તે માણસ સત્કુળમાં જન્મ પામી વેદપારંગત તથા ધનવાન થાય છે અને તે વખતે શુભ કર્મ કરી અવિનાશી મુક્તિ મેળવે છે. હે મુનીશ્વરો!
ચંડાળ હોય કે નપુંસકલિંગ હોય તો પણ બ્રાહ્મણ થઈ મુક્તિ થાય છે. માટે જ્યોતિર્લિંગના દર્શન અવશ્ય કરવા. હે મહર્ષિઓ, જ્યોતિર્લિંગનું થોડુંક જ ફળ મેં તમને કહ્યું છે. હવે એ જ્યોતિર્લિંગના ઉપલિંગોનું ફળ તમે સાંભળો. સોમનાથનું જે ઉપલિંગ છે તે અંતકેશ્વર નામે કહેવાય છે. તે લિંગ પૃથ્વી તથા સમુદ્રમાં જ્યાં સંયોગ થાય ત્યાં રહે છે. મલ્લિકાર્જુનથી થયેલું ઉપલિંગ રુદ્રેશ્વર કહેવાય છે. તે ભૃગુકચ્છ ભરૂચમાં આવેલ છે. મહાકાલથી થયેલું ઉપલિંગ દુર્ગેશ્વર કહેવાય છે. તે નર્મદા કિનારે પ્રસિદ્ધ છે અને સર્વ પાપને હરનાર કહેવાય છે. ઓમકારથી થયેલું ઉપલિંગ કર્દમેશ્વર કહેવાય છે. તે બિંદુ સરોવર પર પ્રસિદ્ધ છે અને સર્વ ઈચ્છિત ફળ આપનાર છે. કેદારેશ્વરથી થયેલું ઉપલિંગ ભૂતેશ્વર કહેવાય છે. તેના દર્શન કરનાર તથા પૂજન કરનારને મહાપાપોને હરનાર કહેવાય છે. ભીમશંકરથી થયેલું ઉપલિંગ ભીમેશ્વર એવા નામથી કહેવાય છે. તે સહ્યારચ ઉપર પ્રસિદ્ધ અને મહાબળ વધારનાર છે. નાગેશ્વરથી ઉત્પન્ન થયેલું ઉપલિંગ તે ભૂતેશ્વર કહેવાય છે. તે મલ્લિકા સરસ્વતી નામે નદીના કિનારે આવેલું અને તેના દર્શનથી પાપ હરનારું છે. રામેશ્વરથી જે ઉપલિંગ થયું છે તે ગુપ્તેશ્વર નામે કહેવાય છે અને ધ્રુમેશ્વરથી જે ઉપલિંગ થયું છે તે વ્યાધેશ્વર નામે કહેવાય છે. હે બ્રાહ્મણો, જ્યોતિર્લિંગના ઉપલિંગો અહીં મેં તમને કહ્યા છે. તેઓ દર્શનથી પાપ હરનાર તથા સર્વ ઈચ્છિત ફળ દેનાર છે. હે મહર્ષિઓ, આ બધા અતિશય મુખ્ય હોય મુખ્યાતે પામ્યા છે. સિવાય બીજા પણ મુખ્ય લિંગો તમે સાંભળો. આ સાથે શિવમહાપુરાણનો ચોથું કોટિરુદ્ર સંહિતામાં જ્યોતિર્લિંગ તથા તેના ઉપલિંગનું મહાત્મ્યનું વર્ણન નામનો પહેલો અધ્યાય સમાપ્ત થાય છે. હવે અધ્યાય બીજો, જેમાં શિવલિંગનું મહાત્મ્યનું આપણે શ્રવણ કરવાનું છે. અને હા, તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વીડિયો લાઇક કરી દેજો અને આવી જ રીતે નિત્ય શિવ મહાપુરાણનું શ્રવણ કરવા માટે ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દેજો. અને હા, કમેન્ટ કરવાનું નહીં ભૂલતા. ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ.